તાજેતરમાં જ વડોદરાના માંજલપુર વિસ્તારમાં અલવાનાકા પાસે બે જૂથ વચ્ચે પથ્થરમારો થયો. સામસામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી. ત્યારબાદ બનાવ સંદર્ભે એક વીડિયો સોશિયલ મીડિયામાં ભારે viral થયો હતો. જોકે વીડિયો એક માસ જૂનો હોવાનું પોલીસને ધ્યાને આવ્યું હતું. આ મામલાની તપાસ દરમિયાન પોલીસે ત્રણ શખ્સોની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી હતી. આ મારામારીનો વીડિયો સોશિયલ મીડિયા પર viral થયો હતો. માંજલપુર પોલીસે આ ગુનામાં આરોપી અક્ષય રાઠવા રે તુલજાનગર માંજલપુર, ઈશ્વર ભાણાભાઈ બારોટ રે સોમનાથનગર માંજલપુર અને નામદેવ મોરે રે સત્યમનગર સમાનાઓની ધરપકડ કરી હતી. જાહેરમાં પથ્થરમારો કરી અરાજકતા ફેલાવનાર આરોપીઓએ પોલીસનું કડક વલણ જોઈને ગભરાઈ ગયા હતા અને પોલીસ સમક્ષ હાથ જોડી દીધા હતા.
26/6/2024, આ 30 તારીખનો જે મીડિયામાં વીડિયો viral થયો છે, બરાબર, એ બનાવ પહેલી તારીખનો છે અને 6 તારીખે એની ફરિયાદ દાખલ કરી તમામ આરોપીઓ એરેસ્ટ થઈ ગયા. પછી એની અદાવત રાખીને સુમિત માળીએ જે ચપ્પુ લઈને ત્યાં ગયો તો એની અદાવત રાખીને બીજો બનાવ જે બન્યો 26 તારીખનો, એમાં ફરિયાદી છે વિશાલ વિજયભાઈ ઢોઢરે. આ લોકો એનો જે મિત્ર છે, વિશાલનો મિત્ર સુમિતને બધા માંજલપુરની સામે મનહરનગર ક્રિકેટનું ગ્રાઉન્ડ છે ત્યાં ક્રિકેટ રમતા હતા. એવામાં ચાર આરોપીઓ છે, જયમીન વિજયભાઈ પઢિયાર, અમિત ઠાકોર, કરણ ભલાભાઈ અને હિતેશ પરમાર ચાઇનીઝવાળો. આ ચાર લોકોએ એની સાથે મારામારી કરી અને એના માથામાં ઈજા થઈ. તો એ આપણે જે ફરિયાદ દાખલ કરી 26 તારીખે 323, 324, 114 મુજબ, એમાં જયમીન પઢિયાર છે એને એરેસ્ટ કર્યો છે અને બીજા આરોપીઓ છે એમની તપાસ ચાલુ છે. આ બનાવની અદાવત રાખીને પરમ દિવસે રાત્રે ક્રોસ રાયોટિંગનો બનાવ બનેલો છે. એ ક્રોસ રાયોટિંગમાં એક જે ફરિયાદ છે એમાં ફરિયાદીનું નામ છે દિવ્યાબેન સત્યમભાઈ ભીમરાવ કદમ. એમણે ફરિયાદ આપી છે. એમાં ચાર આરોપીઓ છે, નામદેવ કૃષ્ણા મોરે, બીજું ભોપો જાડિયો, ત્રીજું કરણ, ચોથું જેડી, પાંચમો હિતેશ, છઠ્ઠો અમિત. આવા શોર્ટ નામ આપેલા છે. તમામ મનહરનગર કોતા તલાવના રહેવાસીઓ છે. એમાંથી નામદેવ કૃષ્ણ મોરેને એરેસ્ટ કર્યો છે. બીજા આરોપીઓ હાલ એની તપાસ ચાલુ છે. અને જે બીજી ક્રોસ ફરિયાદ જે આપી છે એ ફરિયાદી છે રિધમબેન ભરતભાઈ રમણભાઈ પઢિયાર. એમાં આરોપીઓ છે અક્ષય રાઠવા, રાહુલ ઉર્ફે પમ્પિંગ ગીરી, ત્રીજો વિશાલ બાટલો, ચોથું રોહિત શેખાવત, પાંચમું ઈશ્વર બારોટ અને છઠ્ઠું કાંચો. આ છ આરોપીઓ છે. એમાંથી અક્ષય રાઠવા અને ઈશ્વર બારોટ આ બેને એરેસ્ટ કર્યા છે. બીજા આરોપીઓની તપાસ ચાલુ છે. પોલીસ સઘન તપાસ કરી રહી છે. ગઈકાલે કોમ્બિંગ કરેલું છે વિસ્તારમાં, બરાબર. અને આ તમામ જે ચારે ચાર ગુના નોંધી તાત્કાલિક એમાં આપણે કાર્યવાહી કરેલી છે.